તો માત્ર ગુજરાતમાં જ નહીં પણ સમગ્ર દેશના ચોત્રીસથી વધુ શહેરોમાં આવાસ, પર્યાવરણ અને ક્લાઇમેટ ચેન્જના મુદ્દે કાર્યરત સંસ્થા મહિલા હાઉસિંગ ટ્રસ્ટ દ્વારા આજે અસંગઠિત ક્ષેત્રની મહિલાઓ માટે વિશેષ ક્લાઇમેટ રિસ્ક ઇન્સ્યોરન્સ સ્કીમનો શુભારંભ કરવામાં આવ્યો છે. આ પ્રસંગે બીજલ બ્રહ્મભટ્ટ, સિરાજ હિરાણી, ભાવના મહેરિયા, રાજી ગોરાણા, ધ્વની શાહ, નીતલ પટેલ, ચિરાયુ બ્રહ્મભટ્ટ વગેરે ઉપસ્થિત રહ્યા હતા. ખાસ પ્રકારના વીમાની પ્રોડક્ટ ગ્લોબલ પેરામેટ્રિક્સ, હાઉડેન ગ્રુપ અને ડિજિટ જનરલ ઇન્સ્યોરન્સના સંયોગથી તૈયાર કરવામાં આવી છે.
હા, એટલે આ ગરમીનો વીમો છે. એટલે જ્યારે ગરમી વધી જાય અને તેના માટે થઈને બહેનોને કેવી રીતે કવર કરી શકાય, કારણ કે એમને એમની ઇકોનોમિક પ્રોડક્ટિવિટી એટલે આર્થિક ક્ષમતા ઘટી જાય છે. લગભગ એ એક તૃતીયાંશ જે પહેલાં કામ કરે છે ગરમી પહેલાં એનાથી એક તૃતીયાંશ ઓછી થઈ જાય છે, તો એમની આર્થિક જે નુકસાન હોય એ કવર કરી શકાય, અથવા તો એમને કોઈ આરોગ્યને લગતી કોઈ સમસ્યાઓ થાય તો એમાં જે ખર્ચ થાય તેને પહોંચી વળવા માટે ગરમી માટેનો વીમો ચાલુ કર્યો છે. અને એમાં ખાસ પેરામેટ્રિક છે વીમો, એટલે કે જ્યારે એક તાપમાન એટલે ઓછામાં ઓછું તેતાલીસ પોઈન્ટ સાત ડિગ્રી જ્યારે ahmedabadમાં થશે ત્યારે એ ટ્રિગર થઈ જશે ઓટોમેટિક અને બહેનોના એકાઉન્ટમાં લગભગ સાડી સાતસો રૂપિયા જમા થઈ જશે અને મેક્ઝિમમ કવર બે હજાર રૂપિયા છે. અને વીમો ahmedabad, સુરત અને વડોદરાની લગભગ છવ્વીસ હજાર બહેનોને કવર કરે છે.